અને હવે વાત કરીશું કે પોરબંદર થયું છે પાણી જ પાણી. તો પોરબંદરમાં મેઘો મુશળધાર રીતે વરસ્યો અને સમગ્ર જગ્યાએ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ. શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા. પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા. 1983 બાદ પોરબંદરમાં ફરી એકવાર આ ભયંકર વરસાદ વરસ્યો છે, ત્યારે વર્ષો બાદ આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન પોરબંદરમાં થયું છે. ત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી પાણી, રસ્તાઓ જળમગ્ન થયા છે અને રસ્તાઓ પર પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો.
પોરબંદર શહેરમાં જે રીતે અનરાધાર વરસાદ વરસ્યો, જેના કારણે પોરબંદર શહેર હાલ જળબંબાકાર બન્યો છે. હાલ આપણે પોરબંદર શહેરના એમજી રોડ ખાતે આવીએ છીએ. આ પોરબંદર શહેરનો મુખ્ય રસ્તો છે. પોરબંદરમાં જે રીતે 17 ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે બજારો હોય, નીચાણવાળા વિસ્તારો હોય, કોઈ પણ વિસ્તાર હોય કે ગલી હોય, સમગ્ર રીતે જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં કહેવાય છે કે 1983માં અનરાધાર વરસાદ વરસ્યો અને પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, તેવી સ્થિતિનું નિર્માણ પોરબંદરમાં થવા જઈ રહ્યું છે. હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પોરબંદર શહેરના એમજી રોડના દ્રશ્યો છે. દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે, મકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે, લોકો લાચાર બન્યા છે, જેના કારણે જનજીવન પણ પ્રભાવિત બન્યું છે. કિશન ચૌહાણ, gujarat first, Porbandar.
ત્યારે પોરબંદરમાં ભારે વરસાદના કારણે ચારેય તરફ પાણી ભરાયાની પરિસ્થિતિ છે. હોસ્પિટલ રોડ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો શહેરના મુખ્ય માર્ગ હાર્મની કુવાર નજીક પણ વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા. પોરબંદરમાં છેલ્લા 30 કલાકમાં 18 ઇંચ વરસાદ વરસ્યો.
અનરાધાર વરસાદના કારણે પોરબંદર શહેર જળબંબાકાર બન્યો છે. હાલ આપણે પોરબંદર શહેરના હોસ્પિટલ રોડ ખાતે આવીએ છીએ. હોસ્પિટલ રોડ તરફના આ રસ્તો છે, જ્યાં માર્ગો ઉપર જે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. 108 ને એ સહિતના જે અન્ય વાહનો છે તેને આ માર્ગ ઉપરથી નીકળવું મુશ્કેલ બની રહ્યું છે. પોરબંદરમાં અત્યાર સુધીમાં 17 ઇંચ કરતા પણ વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, તેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, 108 ને પણ આ માર્ગ ઉપરથી પરત ફરવી રહ્યો છે, કારણ કે સમગ્ર એમજી રોડમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. પોરબંદરનો નીચાણવાળા વિસ્તાર હોય, મુખ્ય બજાર હોય કે કોઈ પણ અન્ય સ્થળ હોય, બધી જગ્યાએ હાલ પાણી જોવા મળી રહ્યા છે, કારણ કે પોરબંદરમાં 1983 બાદ આવી સ્થિતિનું નિર્માણ થયું છે. પોરબંદર જાણે બેટમાં ફેરવાયું તેવી સ્થિતિનું નિર્માણ થયું છે, કારણ કે પોરબંદરમાં જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે પોરબંદરની સરકારી જે લેડી હોસ્પિટલ છે તેના નજીકના દ્રશ્યો છે. ચારે તરફ જ્યાં વાહનો છે, મુખ્ય માર્ગો છે, ત્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, વાહનો બંધ પડી રહ્યા છે.
લોકો લાચાર બની રહ્યા છે. પાણીનો નિકાલ જોવા મળતો નથી. જે રીતે આ પાણીનો નિકાલ જોવા મળતો નથી એના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાય છે, દુકાનોમાં પાણી ભરાયેલા છે, જેના કારણે લોકો લાચાર બની રહ્યા છે. હાલ તમે પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો, જે રીતે વાહનો બંધ પડી રહ્યા છે, વાહનો ઉપર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કારણ કે જે રીતે 17 ઇંચ જેટલો વરસાદ નોંધાયો, જેના કારણે હાલ પોરબંદર સમગ્ર રીતે જળબંબાકાર બન્યું છે. લોકોના વાહનો બંધ પડી રહ્યા છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો કે એ રીતે દિવસે લાઇટ ચાલુ રાખીને નીકળવું પડે તેવી સ્થિતિનું હાલ નિર્માણ જોવા મળી રહ્યું છે. Kishan Chauhan, Gujarat first, Porbandar.
તો પોરબંદરમાં સતત વરસાદ વરસી રહ્યો છે અને ભારે વરસાદથી સોસાયટીઓમાં પણ પાણી ભરાયા. સોસાયટીઓમાં પાણી ભરાતા સ્થાનિકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. 1983 બાદ પ્રથમ વખત ભારે વરસાદથી સમગ્ર જગ્યાએ પાણી જ પાણી. રાજવીનગર વિસ્તારમાં પાણી ભરાતા જનજીવન પર અસર થઈ. પાણીનો નિકાલ ન થતા સ્થાનિકોમાં પણ રોષ જોવા મળ્યો. પોરબંદરની મોટાભાગની સોસાયટીઓમાં પાણી ભરાતા પ્રાંત અધિકારી ઘટના સ્થળ પર પહોંચ્યા અને પાણીના નિકાલ માટે તંત્ર દ્વારા કામગીરી પણ શરૂ કરવામાં આવી.